એક ગામ હતું નાનકડું. માણસો બધા સંપીને રહેતા અને નાનકડો વેપાર ધંધો કરતા. અમુક માણસો ખેતી કરતા, અમુક માણસો સર્વિસીસ પ્રોવાઈડ કરતા. એટલે એવી રીતે બધું સરસ ચાલતું. હવે શહેર સારું એવું દૂર, નજીકમાં નજીકનું જે શહેર હતું એ, અને મોટી બધી ખરીદી કરવા માટે ત્યાં જવું પડે. ગામમાં એક વેપારી હતો અનાજનો. એ ખૂબ બધો ધંધો કરતો મોટા મોટા જથ્થામાં, અને આજુબાજુના ગામડાઓમાંથી માણસો આવીને એની પાસેથી ખરીદતા. બીજા બધા નાના નાના વેપારીઓ પણ એની પાસેથી લઈ જતા. આમ મોટો શેઠ હતો. અને એ જ ગામમાં એક ચર્મકાર હતો કે જે ચામડા સાથે કામ કરી અને સરસ સરસ જોડા બનાવતો, બેગો બનાવતો, એવું બધું, પટ્ટા બનાવતો. હવે આ લોકોનું એવું હતું કામ કે એમને બહાર જઈ કંઈક ખરીદી અને લાવવું પડે અને પછી ગામમાં અપાય, વેચાય. એક વખત એવું બન્યું કે આ શેઠ અને આ ચર્મકાર બંને નીકળ્યા પોતપોતાની રીતે શહેરમાં જવા માટે. કાંઈ નક્કી નહોતું કે સાથે જશું એમ, પણ પાદરે ભેગા થઈ ગયા. એટલે શેઠ કે, "એલા, તું ક્યાં ચાલ્યો?" એટલે પેલો કહે કે, "બાબુજી, હું આવી રીતે શહેરમાં જાઉં છું, મારે થોડુંક હટાણું કરવાનું છે." એટલે વાણિયા ભાઈ આમ હોશિયાર હતા, વિચાર કર્યો કે આ લૂંટારાઓ ને બધાનો બીક છે, ભો છે, તો બે જણા સારા એક કરતા. એટલે કે ચાલ, આપણે સાથે ચાલતા ચાલતા જઈએ. એટલે પેલા ચર્મકારને જરાક નવાઈ તો લાગી. એનું નામ હતું ભોળો અને પેલા ન્યાલચંદ શેઠ. તો હવે ન્યાલચંદ શેઠે એમ કીધું કે મારી સાથે ચાલ, એટલે એ તો ખુશ થઈ ગયો અને આમ જરાક નવાઈએ લાગી, પણ તોય સાથે તો ન જ ચાલે, થોડોક પાછળ પાછળ ચાલતા હતા બે જણા. કરતાં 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 એમ થતું હતું કે આજ સાંજ સુધીમાં આપણે પહોંચી જઈશું શહેરમાં અને ત્યાં પછી ધર્મશાળામાં રાત રોકાઈ જઈશું અને બીજે દિવસે ખરીદી કરી અને પાછા નીકળી જઈશું અને પછી મોડા મોડા ઘર ભેગા થઈ જઈશું. આવો એમનો ઈરાદો હતો અને આવો એમનો પ્લાન હતો.
હવે એવું થયું કે રસ્તામાં ખૂબ કમોસમનો વરસાદ આવ્યો, ખૂબ ગાજવીજ થઈ, ખૂબ તોફાન આવ્યું. એટલે બંને જણાએ ક્યાંક આશરો લેવો પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ. એ લોકો આમ ભાગતા ભાગતા પોતાની પોટલીઓ, જેમાં પૈસા અને થોડા ઘણા કંઈક જે કંઈ મત્તા હોય એ લઈ અને દોડતા દોડતા આમ ભાગ્યા ક્યાંક આશરો લેવા માટે. ત્યાં એમને ઘર દેખાણું. અંધારું થઈ ગયું હતું સારું એવું, અને વીજળીના કડાકા ભડાકા થતા હતા. આમ બધું બીક લાગે એવું વાતાવરણ હતું. એટલે બે જણા એ નાનકડી ઝૂંપડી તો ન કહેવાય, પણ થોડુંક ઝૂંપડીથી મોટું અને મકાનથી નાનું એવી એક નાનકડી જગ્યા હતી. ત્યાં ગયા અને એમણે કીધું, "હલો, કોઈ છે? હલો, હો, કોઈ છે?" એટલે આમ કરતાં કરતાં એક માજી હાથમાં ફાનસ લઈને બહાર આવ્યા. કોણ છે? એટલે કે, માજી, અમે આવી રીતે છીએ, શહેરમાં હટાણું કરવા જતા હતા અને એમ કે આ તોફાન ને થયું ને આ બધું અંધારું થઈ ગયું છે અને હવે અમારાથી આગળ જવાય એવું છે નહીં, તો અમે અહીંયા રાત્રે સૂઈ રહી, આશરો આપશો? એટલે માજીએ બે જણા સામું આમ જોયા કર્યું, પછી કે, હા, આવતા રહ્યો અંદર. એટલે બે જણા દાખલ થયા. માજીએ કીધું કે મારી પાસે કંઈ ખાવા પીવાનું તો છે નહીં, પાણી પીવું હોય તો ત્યાં છે, એ પી લ્યો, બાકી કાંઈ મારી પાસે ખાવાનું નથી. કે માજી, અમારે કાંઈ ખાવાનું નથી, અમે થોડું ઘણું ભાથું લઈને જ આવ્યા છીએ, અમારે સૂઈ જવું છે અને કાલ સવારે વહેલા નીકળી જવું છે. એટલે માજી કે ભલે. એટલે માજીએ એક ગોદડું ને રજાઈ આપ્યા શેઠને અને કીધું કે ઓલા અંદરના ઓરડામાં જતા રહ્યો. શેઠ ગયા. એટલે માજીએ એક સાદી ચટાઈ અને એક પાતળી રજાઈ આપી ઓલા ચર્મકારને, ભોળાને, કે ભાઈ, તું અહીંયા સૂઈ રહે ઓસરીમાં. એટલે પેલો તો આવી જાતના વ્યવહારથી ટેવાયેલો હતો, એટલે એને એમાં કાંઈ નવાઈ ન લાગી. એટલે એણે તો ત્યાં લંબાવી દીધું અને કડાકા ભડાકા થતા હતા, બહાર વરસાદ આવતો હતો, અંધારું ઘોર હતું અને છતાંય મીઠી નીંદ ઊંઘ આવી ગઈ, કેમ કે થાક્યા હતા હાલી હાલીને. બીજે દિવસે સવારે બે જણા વહેલા ગોદડું બોદડું ગોઠવી મૂકી અને વહેલા વહેલા નીકળી ગયા. માજી હજી સૂતા હશે એવું લાગ્યું.
બે જણા વિચાર કર્યા કરે પણ કાંઈ બોલે નહીં. શેઠને એમ થાય કે ભાઈ, હું શેઠ ઉજળા વરણનો, એટલે મને તો આવી જ સરભરા મળે ને. અને પેલા ચર્મકારને એમ થાય કે ભાઈ, હું તો ભાઈ નીચા વરણનો છું, મને તો આવી જ સરભરા થાય ને મારી, મને આટલું રહેવા દીધો એ ઘણું કહેવાય. કરતાં કરતાં બંને પોતપોતાના વિચારોમાં મશગુલ શહેર પહોંચી ગયા. હટાણું બટાણું થયું અને નીકળ્યા પાછા આવવા માટે. પાછા આવતા આવતા થાક્યા હતા, એટલે ચાલવામાં બહુ જ વાર લાગી અને મોડું થયું, એટલે પાછું અંધારું થવા માંડ્યું. અંધારું થવા માંડ્યું એટલે બંનેને વિચાર આવ્યો કે સાલું, કંઈક રોકાઈ જવું પડશે, નહીં તો આ તો પાછા કોઈક લૂંટી લે કે કંઈક ખોટે રસ્તે ચડી જાય, ખોવાઈ જાય, શું કરવું? એમને યાદ આવ્યું કે પેલા માજીનું ઘર છે ને માજી બિચારા પરગજુ છે, સારા છે, આપણને રહેવા દેશે. એટલે બે જણા શોધતા શોધતા માજીના ઘરે પહોંચ્યા. પાછું કીધું કે એ માજી, જય શ્રી કૃષ્ણ. એટલે માજી પાછા આવ્યા, ઓ લે, તમે પાછા આવ્યા? એટલે કે હા માજી, અમારે કાલ સવારે નીકળી જવું છે, પણ અડધી મજલ કપાણી, પણ પછી થયું કે આ રાતનો કાંઈ ભરોસો નહીં, એટલે અમે આવ્યા, અમને પાછું રહેવા દેશો? માજી કે હા હા, આવતા રહ્યો અંદર. એટલે બે જણા અંદર ગયા. અંદર ગયા એટલે માજીએ કીધું કે તમે આમ કીધા વગર આવો, મારી પાસે કાંઈ ખાવાનું હોતું નથી ભાઈ, પાણી પીવું હોય તો પીવો. એટલે કે માજી, અમે બધું શહેરમાં ખાઈ પીને જ આવ્યા છીએ, અમારે ફક્ત એક રાતના સુવા પૂરતો જ આશરો જોઈ છે, કાલ સવારે અમે નીકળી જઈશું. એનીવે, માજીએ વાણિયાને, ન્યાલચંદને કીધું કે ભાઈ, આવો, ઓસરીમાં સુવો. અને ઓલી ચટાઈ અને ઓલું પાતળું ગોદડું, રજાઈ આપી દીધા. એટલે વાણિયો આમ જોઈ રહ્યો અને પેલા ભોળાને, ચર્મકારને સરસ પેલું ગોદડું ને ઓશીકું ને જે બધું ગયા વખતે શેઠને આપ્યું હતું એ બધું આને આપ્યું અને કે જા ભાઈ, તું રૂમમાં સૂઈ જા. એટલે પેલો અચકાણો કે આ માજી કેમ આમ કહે છે, આ બરોબર તો છે ને? કે માજી, હું અંદર? હા ભાઈ હા, મેં તને કીધું ને, જા અંદર સૂઈ જા. શેઠને કે સુવો સુવો શેઠ, અહીંયા તમારી પથારી કરી લ્યો, વાછટ નહીં આવે. બે કાંઈ અવાજ કર્યા વગર, કાંઈ બોલ્યા વગર સૂઈ ગયા.
બીજે દિવસે સવારના બે જણા ઉઠ્યા અને પછી વિચાર કર્યો કે હવે માજીને આભાર માનતા જાય. એટલે માજી થોડી વારમાં ઉઠ્યા ને એટલે માજીએ તો બેયને હાટુ ચા બનાવી દીધી. એટલે બે જણા ખુશ થઈ ગયા કે ઓહો. પછી છે ને ઓલા ન્યાલચંદથી રહેવાણું નહીં. એ કહે કે માજી, તમને એક સવાલ પૂછું? એટલે કે હા ભાઈ, પૂછો ને. કે માજી, અમે જ્યારે જાતા હતા ત્યારે તમે મને ઓરડામાં હુવાનું કીધું, હાઈ ક્લાસ તમે ઓશીકું, રજાઈ ને ગોદડું ને બધું આપ્યું અને આને બહાર હુવાડ્યો અને વળતા તમે ઊંધું કર્યું કે મને બહાર સુવાડ્યો અને આને, અમારા ભોળિયાને આવું બધું આપ્યું. આ આમ કેમ કર્યું તમે? અમને સમજાણું નહીં. એટલે પેલો ભોળો જે હતો એ કે હા માજી, મને સમજાણું નહીં, મને તો બહુ અચરજ થાય છે હજી. એટલે માજી કે ભાઈ, આમાં એવું છે કે તમે જ્યારે બે જણા હટાણું કરવા જાતા હતા ત્યારે તમારા મગજમાં જે વિચાર ચાલતા હતા એ તમારા ચહેરા ઉપરથી હું વાંચી શકી. એટલે કે શું? એટલે શેઠને કે તમે એવું વિચારતા હતા કે એ શહેર જે છે એ મલકમાં ખૂબ વરસાદ સરસ થયો હોય, ખૂબ અનાજ પાક્યું હોય અને ખૂબ અનાજ સસ્તું હોય કે જેથી હું સસ્તા ભાવે ખરીદી શકું. જ્યારે પેલાને કે ભાઈ, તું ચામડાનો ધંધો કરસ, તારા મગજમાં એવો વિચાર હતો કે ખૂબ દુકાળ પડ્યો હોય એ બધા વિસ્તારોમાં અને કેટલાય ઢોર મરી ગયા હોય અને મને સસ્તું ચામડું મળે. સમજ્યા? બરોબર છે ને? એટલે પેલા કાન પકડ્યા કે હા, વાત સાચી છે. પણ કે વળતી વખતે શેઠને કે તમે એવું ઈચ્છવા માંડ્યા, એવી તમે પ્રાર્થના કરતા હતા ભગવાનને કે હવે ખૂબ દુકાળ પડે, ભૂખમરો થાય, કે જેથી હું મારા અનાજનો ભાવ એકદમ ઊંચો લઈ લઉં અને મોંઘે ભાવે મારું અનાજ વેચું અને હું ખૂબ ખૂબ નફો કરું. જ્યારે આ ભાઈએ એવું વિચાર્યું કે ખૂબ વરસાદ પડે, ખૂબ સરસ ઘાસ ઉગે અને ખૂબ બધા પશુઓને ખાવાનું મળી રહે, કોઈ ઢોર મરે નહીં અને એમ કે મારું જે ચામડું છે એનો ભાવ વધે, કેમ કે વધારે ચામડું મળે નહીં, એટલે હું સરસ મોંઘા ભાવે વેચી શકું. તમારા બેયનો ઈરાદો એક જ હતો કે ભાવ સારો મળે, ખૂબ નફો થાય. પણ તમારા બેની ભાવનાઓ બંને વખતે જુદી હતી. જતી વખતે શેઠની ભાવના સારી હતી, આવતી વખતે ભાઈ તારી ભાવના સારી હતી, એટલે મેં તમારી ભાવના પ્રમાણે તમારી સરભરા કરી છે. બે જણા પ્રણામ કર્યા અને ચાલતા થયા. કેવી સરસ વાત છે, નહીં?